તમે જે મેસી ટ્રેક્ટર અને ઇલેક્ટ્રિક સ્કૂટર જોઈ રહ્યા છો વેચવાના છે, વ્યાજબી ભાવે મળી જશે. ભરતભાઈને વેચવાના છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે ભરતભાઈનો કોન્ટેક કરજો. બાકી બંનેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ હું તમને મેસી ટ્રેક્ટરની વાત કરી તો ટ્રેક્ટર છે Massey 245, clear cut condition તમે જોઈ રહ્યા છો. Massey 245 DI Ferguson, gear hydraulic engine ટ્રેક્ટરના એકદમ સારામાં સારા છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર કે સ્કૂટર રૂબરૂ જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું છે. Company fitting engine, company colour, original tractor આખું. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. મેસી ટ્રેક્ટરની કિંમત 3,21,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. અને સાથે એક સ્કૂટર વેચવાનું છે, ઇલે સ્કૂટર છે, ઓકીનાવા કંપનીનું છે અને 2021ના મોડલનું છે અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2022ના મોડલનું આ સ્કૂટર ગણાય. એકદમ ઓછું ચલાવેલું છે. તમે વિડીયો અંદર સ્કૂટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, 23,000 જેટલું ચાલેલું છે, 23,000 કિલોમીટર અને માત્ર 55,000માં વેચવાનું છે. બાકી બંને વસ્તુ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરીને ત્યારબાદ પણ લઈ શકો છો. કિંમત સ્કૂટરની 55,000 અંદાજિત. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર અને જામજોધપુર ગામે આ બંને વસ્તુ જોવા મળશે. બાઇક અને સાથે આ ટ્રેક્ટર લેવા હોય તો ભરતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે ભરતભાઈના. તેમના મોબાઈલ નંબર 97258વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.